મોગલમાની વિહતમાની સાક્ષી મિત્રો મેં તમારા માટે હાથમાં તાળી આપી છે માતાજીની. એનાથી મોટી વસ્તુ મારા જીવનમાં કંઈ નહીં. મારા માટે રાજકારણ મોટું નથી, મારા માટે કોઈ પદ મહત્વનું નથી, મારા માટે પહેલા મારા માવતર, મા બાપ ને મારી માતા મહત્વની છે. હું માતાની સાક્ષીમાં કહું છું કે જો 2022ની અંતમાં અમારી કે શરૂઆતમાં સરકાર આવશે ગુજરાત ખાતે, તો ઈસુદાનભાઈ હાજર છે. આજે એમની સાક્ષીમાં કહું છું કે વા ફરશે, વંટોળ ફરશે, પણ વિજય હુવાળા બોલેલું કદી નહીં ફરે, એ તમારે લખી રાખવાનું.
ખાધી છે અને જનતાના લોકોના સામે ખાધી છે, એમાં કોઈ નવાઈની વાત નથી. પરંતુ જ્યારે લોકહિતની વાત આવે, લોકસેવાની વાત આવે, ત્યારે સોગન ખાધી હોય, પરંતુ જ્યારે રસ્તો ક્યારે ખોટો પસંદ થઈ જાય, જ્યારે કોઈ રાહ ખોટી પસંદ થઈ જાય, અને તમે વિડીયોમાં ધ્યાનથી સાંભળો કે મેં એવું કીધું છે કે 2022માં સરકાર આવશે, હજુ સરકાર આવી નથી, બરાબર છે.
હમ હમ હમ
અને બીજી વસ્તુ એ છે કે કસમ ખાધી હોય આપણે, પરંતુ જ્યાં લોકસેવા માટે આપણને કોઈ સમય ના મળતો હોય, કોઈ ટાઈમ ના મળતો હોય, ત્યારે માતાજીને પણ આપણે પ્રાર્થના કરીને માતાજીને રીઝવી છે કે મા ભગવતી જોગમાયા, કદાચ ભૂતકાળમાં હું ભૂલો પડ્યો હતો તો તું તો જગતજનની છે, કદાચ હું છોરું કછોરું થાય પણ માવતર કોઈ દાડો કમાવતર ના થાય.
હમ
એટલે આમાં તો કોઈ બીજો એવો મોટો ગુનો કરી નથી દીધો મેં, પરંતુ ગુજરાતની જનતાની હિત માટે મેં કદાચ હું રાતનો ભૂલેલો દિવસે ઘરે આવ્યો છું અને મા ભગવતી મોગલમાં વિહતમાના આશીર્વાદ મારા ઉપર સદાય બનેલા છે.
હમ હમ
મને એવું લાગે છે કે માતાજીએ જ મને સાચો રસ્તો દેખાડ્યો છે કે હવે આ રસ્તા ઉપર ચાલવું જોઈએ.
હમ હમ અચ્છા, તમે કહ્યું કે તમે ઘરે પાછા આવ્યા છો, પણ તમે 7 મહિના બીજાના ઘરમાં ડોક્યું કરીને આવ્યા છો. તમે કહ્યું કે તમે ભૂલી ગયા હતા, પણ તમે જ્યારે ડોક્યું કર્યું ત્યાં તમને એવું શું લાગ્યું કે તમને એવું લાગ્યું અરે ના ના, હું તો ખોટા ઘરમાં આવી ગયો છું, મારું ઘર તો બીજું છે? આવું આત્મજ્ઞાન કેમ થયું અચાનક જ?
જી, મારી ઉંમર હજુ જે મારી ઉંમર 27 વર્ષની છે અને ઘણા બધા નેતાઓ તો 3-4 પાર્ટીઓ પણ બદલી હશે, લોકો જીવનમાં ઘણી બધી ભૂલ થતી હોય છે.
હા,
એમ કદાચ મારી 27 વર્ષની ઉંમર છે ને હું તો સારું છે કે વહેલો સમજી ગયો 7 મહિનામાં. આજે 7 મહિનામાં હું વહેલો ઘરે ફરી ગયો છું અને મને આમંત્રણ મળ્યું, સારી રીતે મળ્યું આમંત્રણ, અને લોકસેવા કરવાનો સારો મોકો ભારતીય જનતા પાર્ટી સિવાય મને બીજી પાર્ટીમાં નહીં મળે, એટલા માટે હું આવ્યો છું.
એટલે તમારે કેવા પ્રકારની લોકસેવા કરવી છે? આ લોકસેવાનો મારે થોડો વિસ્તૃત અર્થ સમજવો છે. આ લોકસેવા એટલે હું શું સમજુ કે વિજય ભુવાજી શું કરશે લોકોની વચ્ચે જઈને?
ચોક્કસપણે શોષિતો, વંચિતો, પીડિતો, વિદ્યાર્થીઓ, જેટલો પણ ગરીબ વર્ગ છે, આજે લોકોને હું ગ્રાઉન્ડ ઉપર ફરેલો છું, તો ગ્રાઉન્ડ ઉપર ફરેલો છું તો મારી 2000નું યુથ ચાલે છે.
હમ હમ
2000ના યુથના છોકરા આજે મારા સાથે હતા, આજે ભારતીય જનતા પાર્ટીમાં મારા સાથે પણ એ જોડાયા છે અને ગ્રાઉન્ડ સુધી મહેનત કરશે. ઘરે ઘરે જઈને જે લોકોને ઝીણવટ ભરી પણ તકલીફો છે એ તકલીફો દૂર કરીશું.
હમ હમ
એક્ઝામ્પલ તરીકે કે 2000 છોકરા બ્લડ ડોનેશન કરે છે, ગાયોને ઘાસ ચારો કરે છે, ઘરડા ઘરમાં જમણવાનો કાર્યક્રમ કરીએ છીએ અમે.
હમ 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 હમ
તો એવા ઘણા બધા કાર્યો છે જે ભારતીય જનતા પાર્ટી સત્તા ચાલુ સત્તા પક્ષ છે તો ખૂબ સહેલાઈથી ને સારી રીતે થઈ શકશે.
એટલે મને ના, એટલે આ ના સમજાયું કે બ્લડ ડોનેશન કેમ્પ, ગાયને ઘાસ ખવડાવવા, એમાં સત્તાની શું જરૂર પડે?
જી,
એ તો બધા એમને પણ કરે છે.
એમને પણ થાય ને સત્તા. જો જ્યારે સોનામાં સુગંધ ભળી જાય અને સંગઠન જ્યારે મોટું મળે, આજે 2000 છોકરા છે તો આજે આખી પાર્ટી મને મળી છે, તો મારી વિચારધારા હું પાર્ટી સમક્ષ રજૂ કરીશ અને પાર્ટીમાં મને એમ પાર્ટી પણ મને ઘણો બધો સપોર્ટ કરશે.
હા. હમ.
અત્યારે હું કોઈ ચોક્કસ વિસ્તાર પૂરતો છું, હું હવે આવનારા સમયમાં આખા પ્રદેશમાં સેવા કરી શકીશ. આ મોટી વાત છે ને.
અચ્છા, તમે કહ્યું બેરોજગારો માટે, શોષિતો માટે, બધા માટે કામ કરશો. બેરોજગારો પોતાની લડાઈ લડી રહ્યા છે. હવે તો તમે પાર્ટીમાં છો, પાટીલ સાહેબને કહો અસિત વોરાનું રાજીનામું લઈ લે, ખોટું કરે છે.
એના વિશે હજુ તો જાણવું જોઈએ, વિસ્તૃત માહિતી હોવી જોઈએ. હજુ તો અંદર ઉતરવું પડે, ઊંડું ઉતરવું પડે. ખાલી લોકો એમ કે રાજીનામું આપી દો, માત્ર માત્ર હવાબાજીથી કશું થતું નથી.
પણ આ હવાબાજી તો તમારી જૂની પાર્ટીના નેતા કરતા હતા ભુવાજી.
એને ચોક્કસપણે વાત. જી
ત્યારે તો તમે કહેતા હતા ના ના અમારા નેતા છે, પેપર લીક બહાર લાવે છે, બધું સારું કરે છે, બેરોજગારીની સાથે છે. ભુવાજીના બોલ આટલા કેમ બદલાઈ ગયા છે?
જી
હું ભુવાજી શબ્દ એટલા માટે વાપરી રહી છું વિજયભાઈ, કારણ કે લોકો તમને માત્ર કલાકાર તરીકે નથી જાણતા.
જી જી જી
લોકો એમ કહેતા હોય છે કે ભુવાજી દાણા જુએ છે, પોતાના દાણા ન જોઈ શક્યા.
જી જી
એ 7 મહિના ભૂલ જ્યારે કરો છો, તમને અધિકાર નથી ભૂલ કરવાનો.
જી
તમે જ્યારે પોતાને ભુવાજી કહો છો, તમને ખોટા સોગંદ ખાવાનો અધિકાર નથી. તમે કોઈ સામાન્ય માણસ તરીકે નથી જાણીતા, હજારો લોકોની આસ્થા જોડાયેલી છે, તમને અધિકાર નથી આ કહેવાનો.
જી ચોક્કસપણે. હવે હું તમને એક વિસ્તૃત માહિતી આપી દઉં. હું 21મી સદીનો એક ભણેલો ગણેલો યુવાન છું અને ભુવાજી છું. હું દાણા જોવા વાળો ભુવાજી નથી. એ મારો સાંસ્કૃતિક વારસો જરૂર છે, પરંતુ દરેક વસ્તુમાં દાણા ના જોવાય.
હમ હમ
એ અંગત મારા કુટુંબનો કોઈ મેટર હોય કે મારા સામાજિક પ્રશ્નો હોય, મારા સમાજની સંસ્કૃતિ અલગ છે અને મારો સમાજ માલધારી સમાજ એ શ્રદ્ધાથી જોડાઈ રહેલો છે.
હમ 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 હમ
બીજી વસ્તુ, સોગંદ જુઠ્ઠા ખાધા એ વારંવાર જયારે કહેવામાં આવે છે, સોગંદ જુઠ્ઠા ખાવામાં આવ્યા નથી. મેં એવું કીધું કે સમય સંજોગ, સમયને માન આપીને અને જ્યારે લોકોનું હિત કલ્યાણ હું કરી જ ના શકતો, હું 2 મહિનાથી ઘરે બેસી રહ્યો તો હું કસમ ખાધેલી પણ એક બાજુ પડી રહે અને હું પણ મારા ઘરે રહું, એના કરતા રાજીનામું આપી જ દેવું સારું.
હા, એક્ઝેક્ટલી. આ 2 મહિનાથી ઘરે બેસી રહ્યા. બસ મારે આ જ સવાલ તમને, મારી વિજયભાઈ છેલ્લો સવાલ, આ 2 મહિનાથી ઘરે બેસી રહ્યા એનો મતલબ એ તમને પ્રોગ્રામ્સ નહોતા મળતા?
જી
ભારતીય જનતા પાર્ટીમાંથી તમને પહેલા મળતા હતા, તમે જ સીઆર પાટીલની સાથે ત્યાં કોરોના જાગૃતિના એ બધા જ કામ કરતા હતા, આપમાં જોડાયા, બધા જ કામ મળવાના બંધ થઈ ગયા, એના કારણે જ તમે ગયા ને ત્યાં?
જી હા, ચોક્કસપણે જનજાગૃતિ માટે કોરોનાના ભૂતકાળમાં ઘણા બધા કાર્યો પણ કર્યા છે અને ભવિષ્યમાં વધારે હું કહેવા નથી માંગતો, પણ ગુજરાતની જનતાની સેવા કરવી છે અને તમારા માધ્યમથી કહું છું કે હું પૂરા તન ધન મનથી કરીશ.
ઓકે. હમ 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 અચ્છા, મારો એક નાનકડો સવાલ, તમારા બધા મિત્રો જે પહેલેથી જ ભાજપમાં હતા, પણ એમણે તમારી જેમ જમ્પ નહોતો લીધો કે એ ભાજપ પછી આમ આદમી પાર્ટીમાં ગયા, પછી પાછા જમ્પ લઈને આ પાર્ટીમાં આવ્યા, તો તમને બહુ માનપાન મળે છે.
જી જી હમ જી.
સીઆર પાટીલ તમને દીકરો કહે છે, બાકી બધા કલાકારો બિચારા એમના એમને પ્રોગ્રામમાં મફતમાં ગીતો ગાય છે તોય એમને કોઈ ભાવ નથી પૂછતું આટલું જેટલું તમને પૂછે છે, તો એ લોકો તમારાથી ઈર્ષ્યા નહીં કરે?
ના ના, એવું છે જ નહીં. ભારતીય જનતા પાર્ટી દરેક કલાકારને માનતાન આપે છે. CR Patil સાહેબ પણ દરેક કલાકારોને માનતાન આપે છે. દીકરો મને એટલા માટે કહે છે કારણ કે હું તો જ્યારે અધ્યક્ષ પદ ઉપર જોડાયા એ દિવસ જ હું શુભેચ્છા પાઠવવા ગયો હતો અને પહેલી ઓળખાણ પણ મારી કલાકારમાં એમની પડી હતી.
હમ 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 હમ
અને હું તન મન ધનથી એક કાર્ય કરવા વાળો માત્ર કલાકાર સેલિબ્રિટી તરીકે નહીં, હું ગ્રાઉન્ડ ઉપર પણ ઉતરીને મેં મહેનત કરી છે, કદાચ એટલે વિશેષ મને.
હમ બિલકુલ.